કાલે 22-8-25 ના રોજ નામદાર કોર્ટ કસ્ટડી હેટાન લાજપોર મધ્યસ્થ મધ્યસ્ત જેલમાં રાખવામાં આવેલ એક આરોપી સુભમ શર્મા જે પોક્સો અને એટ્રોસિટી ના ગુનાઓના આરોપી છે કોર્ટમાં ખેંચ આવતા તેને સારવાર અર્થે આ કામના આરોપીને જાપ્તામાં નવા સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા અને ચાલુ સારવાર દરમિયાન આ આરોપીએ ઇમરજન્સી વોર્ડમાંથી કલાક એક પંદર બપહેર અન આસપાસ બોર્ડમાંથી નજર ચૂકાવીને નાશિબ આવી ગયેલો તો આ બાબતની જાણ થતા જ ખટોદરા પોલીસ સ્ટેશનમાં આ ભારતીય નાય સંગીતાને કલમ 262 ની અnder તત્કા દિવસોા દાખલ કરવામાં આવ્યા અને ખટોદરા પોલીસ ક્રાઇમ બ્રાન્ચ એસઓજી અને ચોક બજારની પોલીસો આ બધા લોકોએ અલગ અલગ ટીમ બનાવી સીસીટીવી તપાસ કરતા અને બધી ટેકનિકલ રીતે તપાસ કરતા આરોપીને આજ સિંગપોર ચાર રસ્તા ખાતેથી ધરપકડ કરવામાં આવ્યા છે અને પરત જેલમાં મૂકવાની કાર્યવાહી અત્યારે ચાલુ છે કોઈની અત્યારે ભાગ્યો આ તો સ્પષ્ટ નહીં થતા એવું જ લાગે છે કે એકલો જ ભાગ્યો હતો